બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં પણ ભારે વરસાદ થયો છે. ત્યારે ભારે વરસાદને કારણે આજે પાલનપુર ગોબરી તળાવનો પાળો તૂટ્યો હતો. ત્યારે ગોબરી તળાવનો એક પાળો તૂટી જતા પાણી વહી ગયું હતું. જે તળાવમાં પાલનપુર શહેરનું ગંદુ પાણી જતું હતું, તેમાં આજે ગંદુ પાણી અને વરસાદી પાણી આવતા તળાવનો પાળો તૂટ્યો હતો અને તળાવનું પાણી ખેડૂતોના ખેતરોમાં જતા પાકને નુકસાન થઈ શકે છે તેવી ખેડૂતોમાં આશંકા વર્તાઈ રહી છે. ત્યારે વારંવાર તળાવના પાળા તૂટતા હોય ગંદુ પાણી ખેતરોમાં જતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે.
તમારું?
શિલ્પાબેન.
ઓકે, આ તળાવ કેટલા વર્ષથી ફૂટે છે?
તળાવ દસ વર્ષથી સાહેબ કહું હું હું દસ વર્ષથી આવી એટલે દસ વર્ષથી હોય પાણી ફૂટે.
હમ. કઈ પર
હર વખત મારા ઘરમાં પાણી ભરાય, ઘઉંના ઢોલ પલળી જાય, છોકરોના કપડાં પલળી જાય, બધું જ પલળી જાય, પણ અમે કશું કહેતા નહીં. અમારે પાંચ કટ્ટા મગફળી વાયેલી હતી, બધી બગડી ગઈ. એરંડા વાયા હતા, બગડી ગયા. હર સાલ ભેંસો માટે અત્યારે કશું રહેતું નહીં. હવે ભેંસો ચાર પાંચ બોધી, એમને ચો લઈને જવું અમારે?
કઈ પરિસ્થિતિ થાય છે અત્યારે?
અમારી પરિસ્થિતિ આ વખત અમને કોઈ ખાવા આપવા બી આવે એમ નહીં, એવું થઈ જાય. અમારા છોકરા હી નાના નાના પાંચ, એમને લઈને ક્યાં જવું?
ઓકે, શું નામ છે તમારું?
ચેલાભાઈ જેઠાભાઈ પટેલ.
આ હમ આ તળાવ કેટલા સમયથી ફૂટે છે અને કેવી પરિસ્થિતિ થાય છે?
બે હજાર ચારથી ફૂટે, વર્ષો બેથી ત્રણ વાર એમ.
હમ.
સરકારને જણાવીએ પણ સરકાર જવાબ હોભળવા તૈયાર નહીં. બરાબર. વારંવાર પાક બગડી જાય, વાયેલું જતું રહે, બાજરો મોટો મોટો થઈ જાય, સુકાઈ જાય, બળી જાય, એસિડ જેવું પાણી આવે.
હમ.
મગફળી વાવી હતી પાંચ કટ્ટા.
મગફળી વાવી ગઈ, બાજરો ચાલીસ વીસ પચાસ બોરી થોડી એ ગયો.